જૂનાગઢની સાંપ્રત સંસ્થા ખાતે દિવ્યાંગ અનાથ બાળકો દ્વારા પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બિલખા રોડ સ્થિત સાંપ્રત Education and Charitable Trust Junagadh અતિ ગંભીર દિવ્યાંગ બાળકો માટેની નિવાસી સંસ્થાના દિવ્યાંગ બાળકો અને સ્ટાફ દ્વારા દર વર્ષે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ મકર સંક્રાંતિ નિમિત્તે સંસ્થામાં નિવાસ કરતા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકોના સ્ટાફ દ્વારા સંસ્થાના પટાંગણમાં પતંગ ચગાવી પતંગોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં બાળકોને રંગબેરંગી પતંગ આકાશમાં ઉડાડી ખૂબ જ નજારો કર્યો અને સુંદર નજારો જોવા મળ્યો અને બાળકોને અલગ અલગ માસ્ક પહેરાવી, જેથી દિવ્યાંગ બાળકો ખુશ થઈ ગયા હતા.
આજે આપણી આ જે સાંપ્રત સંસ્થા છે એમાં ઉત્તરાયણનો પર્વ ઉજવવામાં આવેલ. આપણી સંસ્થામાં દરેક પ્રસંગો, તહેવારો ઉજવવામાં આવે છે, ત્યારે આજે ઉત્તરાયણના દિવસે દિવ્યાંગ બાળકોને અલગ અલગ પ્રકારની પતંગ આપી તેમજ સાથે હવાવાળા બલૂન આપી અને એમની સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવેલી. ખરેખર આજુબાજુના તમામ જે દાતાઓ છે એ પણ હાજર રહ્યા અને દિવ્યાંગ બાળકોને લગભગ બેથી ત્રણ કલાક સુધી પતંગ ઉડાડી અને ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવેલી. ખરેખર દિવ્યાંગ બાળકો પણ ભલે પોતે અનાથ છે, પણ આ સંસ્થામાં જે દાતા આવે છે એ સંસ્થા અને જે હિતેશુ છે એ સંસ્થામાં આવી અને બાળકો સાથે ઉત્તરાયણની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલી. ખરેખર બાળકોને પતંગ અને જે બલૂન છે એ ઉડાડીને ખૂબ મજા આવી.
ખાસ કરીને જોવા જઈએ તો બાળકોને કેવો આનંદ આજે આજનો દિવસ?
આમ દરેક પ્રસંગમાં જ્યારે બધા આવી અને બાળકો સાથે તહેવાર ઉજવતા હોય ત્યારે આપણે જેમ ફેમિલી સાથે ઉજવીએ છીએ, ત્યારે અમારું આ ફેમિલી છે, બાળકો આખા સમાજનું એક ફેમિલી છે, ત્યારે બાળકોને દરેક પ્રસંગની રાહ જોતા હોય. પછી દિવાળી હોય, ધૂળેટી હોય કે આવા પ્રસંગો હોય, ઉત્તરાયણ, ત્યારે પણ પતંગની રાહ જોતા હોય, એટલે પતંગ અને બલૂન ઉડાડી અને ખૂબ બાળકોએ એન્જોય કરેલી. ખરેખર બાળકો નસીબદાર છે કે સમાજનો સહકાર મળે છે, એટલે દરેક તહેવારો સારી રીતે ઉજવી શકીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.